હવે વાત કરીશું સુરતની, તો સુરતમાં ઉનાળામાં પશુ પક્ષીને બચાવવાનો ખાસ પ્રયાસ કરવામાં આવ્યો છે. જાનકી જીવદયા ટ્રસ્ટ દ્વારા સરાહનીય કામગીરી સામે આવી છે. પાણી પીવાના કુંડાનું વિતરણ કરાયું છે. છેલ્લા 15 વર્ષથી ટ્રસ્ટ દ્વારા કરાઈ છે કામગીરી. કુંડા થકી પશુ પક્ષીને ગરમીમાં પીવા માટે પાણી મળી રહેશે.
જાનકી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા 15-17 વર્ષના દર વર્ષે હાલમાં અત્યારે 10,000 કુંડાનું વિતરણ કરીએ છીએ દાતાઓના સહયોગથી, કે જે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોની અંદરથી સેન્ટ્રલો ઊભા કરવામાં આવ્યા છે. કતારગામ, વરાછા, સીમાડા, પુણા, પર્વત પાટિયા, અડાજણ, પાલ અલગ અલગ વિસ્તારોની અંદરથી આજે રવિવારને દિવસે 1200-1300 કુંડાનું વિતરણ અહીંયા કતારગામની અંદર કરવામાં આવ્યું છે. તો વધુમાં વધુ આ કાળઝાળ ગરમીની અંદર પક્ષીઓને પાણી મળી રહે તે હેતુથી બધાને અપીલ છે કે વધુમાં વધુ તમામ એરિયાઓની અંદરથી તમને કુંડા મળી જશે તો પક્ષીઓને પાણી પાવ બસ.